નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો Chhota Udaipur જિલ્લાના મોટી સઢલી ગામે આજે સ્થાનિક લોકોએ નેશનલ હાઈવે છપ્પન પર ચક્કાજામ કર્યો હતો. મોટી સડલીથી ટુંડવા બોડગામ જતો રસ્તો તૂટી જવાના કારણે સ્થાનિક લોકોએ આ પગલું ભર્યું હતું. સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. આના કારણે હાઈવે પર લાંબી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. વર્ષો જૂનો આ રસ્તો તૂટી જવાથી આસપાસના ગામોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક અઠવાડિયા પહેલા સ્થાનિક લોકોએ રસ્તો બંધ કરવાની ચેતવણી આપી હતી. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે લોકોએ આંદોલન શરૂ કર્યું હતું. લગભગ અડધો કલાક સુધી રસ્તો બંધ રહ્યો હતો. rangpur પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી હતી. પોલીસે મોટી સડલીના સરપંચ સહિત અગિયાર લોકોને ડિટેન કર્યા હતા. ત્યારબાદ રસ્તો ફરી ખુલ્લો કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, Chhota Udaipur.